જય હિન્દ ખેડૂત મિત્રો. માત્ર 86 કલાક ફરેલ સ્વરાજ 724 XM ટ્રેકટર વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre 100%, showroom condition tractor આમિરભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. માત્ર 86 કલાક ફરેલ, મોડલ 2024, 2025, 86 કલાક ફરેલ. ટ્રેક્ટરની કિંમત 4,16,000. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો આણંદ જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક આમિરભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે આમિરભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.